વિડીયોને આગળ ચાલુ કરતા પહેલા એક વસ્તુ તમને જણાવી દઉં કે આ વીસ રૂપિયાના પથ્થરને હજારો રૂપિયાના પ્રોડક્ટ સાથે કમ્પેર કરવાની ભૂલ ના કરતા કારણ કે આ વીસ રૂપિયાનો પથ્થર એ હજાર રૂપિયાના પ્રોડક્ટ ઉપર ભારી પડશે આ પથ્થર વરદાન છે કુદરતે આપેલી સંજીવની છે આપણા માટે આ પથ્થરને પારસ પથ્થર પણ કહેવામાં આવે છે એટલો વેલ્યુએબલ આ પથ્થર છે અને આને કહેવામાં આવે છે ફટકડી ઇંગ્લિશમાં એને એલમ કહેવામાં આવે છે અને હિન્દીમાં આને ફિટેકરી કહેવામાં આવે છે આજે પણ ઘણા લોકોને આ ફટકડી વિશે જાણકારી નથી તો આજના આ વીડની અંદર હું તમારી સાથે શેર કરીશ ધ સાયન્ટિકલી ફ્રૂવન હેલ્થ બેનિફિટ આ હેલ્થ બેનિફિટને જાણીને તમે હેરાન થઈ જશો અને કહેશો કે ફક્ત વીસ રૂપિયાની અંદર આ પથ્થર આટલા બધા ફાયદા આપે છે અને હું શ્યોર છું કે આ વિડીયોને જોયા પછી આ ફટકતીને તમે તમારા રૂટિનનો એક હિસ્સો બનાવી લેશો અને હા વિડિયોને તમારે પૂરો જોવાનો છે કારણ કે આપણે બધા જાણીએ છીએ કે અધૂરી માહિતી હંમેશા નુકસાન જ કરે છે આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે ફટકડીના કયા કયા ફાયદાઓ છે ફટકડીને તમારે કેવી રીતે યુઝ કરવાની છે અલગ અલગ બીમારીઓમાં આ ફટકડીને તમારે કેવી રીતે યુઝ કરવાની છે અને વિડીયોના અંતમાં આપણે એ જાણીશું કે ફટકડી કોને નથી યુઝ કરવાની તો સૌથી પહેલા જણાવીશ કે સ્કીન માટે કેવી રીતે આ ફટકડી યુઝફુલ છે જો તમારા અંડર કાળા થઈ ગયા હોય તો નાયા બાદ કરીને લગાવવામાં આવે તો થોડા દિવસની અંદર જ તમારા જે અંડરઆર્મ્સ કાળા પડી ગયા હશે તેનો કલર તમારા બોડીના કલર સાથે મેચ થઈ જશે અમુક લોકોની ગરદન છે એ પણ કાળી થઈ ગઈ હોય છે સ્પેશિયલી પુરુષોની ગરદન તો એ ભાગ પર જો તમે ફટકડીને ભીની કરીને લગાવો છો તો ત્યાંની કાળા ધીરે ધીરે ઓછી થઈ જાય છે અને બીજું કે આ ફટકડી દુનિયાનું દુનિયાનું સૌથી બેસ્ટ અને પાવરફુલ ડિઓડ્રન્ટ છે ફટકડીની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલો હોય છે જ્યારે આપણા આર્મ્સની અંદર પસીનો થાય છે ત્યારે ત્યાં અમુક પ્રકારના બેક્ટેરિયા ગ્રો થાય છે આ બેક્ટેરિયાના આવે છે તો ફટકડી લગાવવાથી આ બેક્ટેરિયા કિલ થઈ જાય છે અને પસીનાની દુર્ગંધ આવતી બંધ થઈ જાય છે અમુક લોકોને પસીનાના લીધે પૂરા બોડીની અંદર વાસ આવતી હોય છે તો એવા લોકોએ શું કરવાનું છે કે જ્યારે તમે ના હો ત્યારે બાલ્ટીની અંદર અડધી ચમચી ફટકડીનો પાવડર ના દેવાનું છે અને સારી રીતે મિક્સ કરીને આ પાવડરથી થી નાહવાનું છે જો તમે થોડા દિવસ આ રીતે આ પાણીથી નાશો તો તમારા પસીના દુર્ગંધ ધીરે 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 દૂર થવા લાગશે જુઓ આ ફટકડી ફક્ત સ્મેલ નહીં આપે પણ ડિઓની જેમ તમારા પસીનાની સ્મેલ ને જરૂર દૂર કરશે અને હા જો તમે ફટકડીને યુઝ કરો છો અને આ વિડીયો જોયા પછી યુઝ કરવાના છો તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ફટકડી સનબર્ન ને પણ દૂર કરે છે ઘણીવાર તડકામાં વધારે પડતું ફરવાથી આપણી સ્કીન કાળી પડી જાય છે તો આના માટે તમારે શું કરવાનું છે કે આ ફટકડીને ભીણી કરી દેવાની છે અને જ્યાં પણ તમને સનબર્ન થયું હોય એ ભાગ પર આ રીતે ફટકડીને ધીમે ધીમે ઘસતા જવું અને લગાવી દેવાનું છે ત્રણ થી ચાર મિનિટ આ ફટકડીને રાખી મૂકવાનું છે ત્રણથી ચાર મિનિટ થઈ ગયા બાદ આ ભાગને તમારે નોર્મલ પાણીથી ધોઈ લેવાનું છે જો તમે રેગ્યુલર ત્રણ દિવસ સુધી આ ફટકડીને લગાવશો તો તમે ત્રણ દિવસની અંદર જ જોશો કે તમારી જે ટેનિંગ છે એ એસી સુધી દૂર થઈ ગઈ છે ક્યારેક આપણને કામ કરતા કટ વાગી જાય છે અને નાના બાળકોને રમતા ગોટન છોલાઈ જાય છે હાથ ચોલાઈ જાય છે તો આ સમયે ફટકડીને ભીની કરીને જો એ ભાગ પર લગાવવામાં આવે તો ત્યાં રોઈ નીકળતું બંધ થઈ જાય છે ફટાકરી નેચરલ આફ્ટર શેવ છે તમે જે પણ આફ્ટર શેવ વાપરતા હોય એ ત્રણસો થી ચારસો રૂપિયાના આવે છે અને બે થી ત્રણ મહિના ચાલે છે અને ઉપરથી આ આફ્ટર શેવની અંદર એવા કેમિકલ હોય છે જે તમારી સ્કીનને નુકસાન કરી શકે છે જ્યારે પણ તમે શેવ કરો છો ત્યારે ભૂલથી તમને જો કટ વાગી જાય તો એ જગ્યા ઉપર ફટકટીને લગાવવાથી ત્યાંથી લોહી આવતું તરત જ બંધ થઈ જાય છે ઘણા લોકોને વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સની સમસ્યા હોય છે સ્પેશિયલી નાકની આજુબાજુ તો આની અંદર તમારે ફટકડીના પાવડરની પેસ્ટ બનાવી દેવાની છે અને આ પેસ્ટને તમારે નાક ઉપર દસ થી પંદર મિનિટ માટે લગાવી દેવાનું છે જ્યારે આ પેસ્ટ સારી રીતે સુકાઈ જાય પછી હુંફાળા પાણીથી તમારે આ પેસ્ટને ધોઈ લેવાની છે તમે જોશો કે એક જ એપ્લિકેશનમાં આ તમારા બ્લેક હેડ્સ અને વ્હાઇટ હેડ્સ છે તે બહાર આવી ગયા છે ગળાની સમસ્યા માટે વરદાન છે આ ફટકડી જો તમને ટોન્સિલ થતા હોય ગળામાં સોજો હોય ખાંસી હોય તો આવા કેસમાં ફટકડીના પાણીથી જો કોગળા કરવામાં આવે તો આ સમસ્યા દૂર થાય છે હવે વાત કરીશું દાંતની દાંતની જેટલી પણ સમસ્યા હોય એની અંદર ફટકડી એક મેડિસિન જેવું કામ કરે છે જો તમારા મોડાની અંદરથી ખરાબ વાસ આવતી હોય દાંત પીળા પડી ગયા છે દાંતની અંદરથી લોહી નીકળે છે દાંતનો દુખાવો છે દાંત નબળા થઈ ગયા છે તો આ બધી સમસ્યાને દૂર કરવા માટે તમારે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું છે અને એની અંદર બે ચમચી ફટકીનો પાવડર નાખી દેવાનો છે આ પાણીથી તમારે કોગળા કરી લેવાના છે તમે જોશો કે એક જ દિવસની અંદર તમારી દાંતની જેટલી પણ સમસ્યા છે એમાં અમેઝિંગ રિઝલ્ટ તમને મળશે જેમને વારંવાર મોઢામાં ચાંદા થતા હોય જીભની ઉપર છાલા થતા હોય તો એમણે શું કરવાનું છે કે એક ચમચી મધ લેવાનું છે એની અંદર બે ચપટી આ જે ફટકડીનો પાવડર છે એ નાખી દેવાનો છે હવે આ પેસ્ટને જે જગ્યાએ છાલા થયા છે ચાંદા થયા છે ત્યાં ત્રણથી ચાર સેકન્ડ માટે ધીરે ધીરે મસાજ કરવાનું છે અને પછી નોર્મલ પાણીથી કોગળા કરી લેવાના છે થોડા દિવસની અંદર જ તમારા છાલા અને જે ચાંદી છે એની અંદર તમને સુધાર જોવા મળશે જો તમે તમારા આ છાલા અને અલ્સર ને દૂર કરવા માટે ફટકડીનો યુઝ કરવા માંગો છો તો અઠવાડિયામાં ફક્ત ત્રણ જ વાર આ ફટકડીનો ઉપયોગ કરવો ત્રણ વારથી વધારે આ ફટકડીને તમારે યુઝ ન કરવું જોઈએ દુનિયાનો સૌથી બેસ્ટ ફ્લોરાઇડ ફ્રી ટૂથપેસ્ટ છે આ ફટકડી આ માટે તમારે ફટેકડીના પાવડરની બે ચપટી લેવાની છે અને બે ચપટી સેંધા નમક લેવાનું છે બંનેને સારી રીતે મિક્સ કરીને આ પાવડરથી તમારે ધીમે ધીમે બ્રશ કરવાનો છે આ બ્રશ કર્યા પછી તમને મોડું થોડું ખેંચાઈ ગયેલું લાગશે તમારા દાંત થોડા કડક જેવા લાગશે પણ આ પ્રોબ્લેમ થોડા ટાઈમ માટે જ રહેશે એકાદ કલાક માટે પછી તમારું આ પ્રોબ્લેમ નોર્મલ થઈ જશે તમે સિત્તેર ના થશો ત્યારે શોધશો આ વિડીયો ને લાઈક કરવા માટે કારણ કે ફટકડીનો યુઝ કરવાથી આપણા દાંત સ્ટ્રોંગ બને છે ફક્ત અઠવાડિયામાં બે વાર ફટકડીના પાણીથી કોગળા કરવાથી દાંત સ્ટ્રોંગ બને છે દાંતની અંદર લોહી નીકળતું બંધ થઈ જાય છે દાંતમાં જે સડો થઈ જાય છે તો ફટકડી આ સડાને ત્યાં જ રોકી દે છે અને દાંતને હેલ્ધી બનાવે છે અમુક લોકોનો દાંતનો દુખાવો તો આ ફટકડીના પાણીના કોગળા કરવાથી જ મટી જાય હવે એવા લોકોને જેમને ના રિલેટેડ પ્રોબ્લેમ થાય છે એક્ઝેમા છે દાદર છે ખાજ પછી ખંજવાળ આવે છે તો આ બધા પ્રોબ્લેમની અંદર ફટકડી તમને ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે એક ચમચી લીંબુનો રસ લેવાનો છે અને એની અંદર બે ચપટી તમારે ફટકીનો પાવડર નાખી દેવાનો છે આ પેસ્ટને જ્યાં પણ તમને સ્કિનની પ્રોબ્લેમ હોય એ ભાગ ઉપર લગાવી દેવાનું છે દસ મિનિટ માટે આ પેસ્ટને રાખી મૂકવું દસ મિનિટ પછી નોર્મલ પાણી આ પેસ્ટ ને ધોઈ નાખવો એક થી બે દિવસ ચહેરા ઉપર ડાઘ ધબ્બા અથવા તો ખીલ છે ફોલિયો છે ખીલ અને ફોલિયો થઈ જવાથી જે ડાઘ ધબ્બા થઈ જાય છે તો આ માટે તમારે ફટકડીનો પાવડર કરી લેવાનો છે આ ફટકડીના પાવડરને તમારે એક ચમચી ગુલાબજલ નાખીને સારી રીતે પેસ્ટ બનાવી લેવાની છે આ પેસ્ટ ને તમારે પૂરા ચહેરા પર લગાવી દેવાનું છે જ્યાં સુધી પેસ્ટ ન સુકાય ત્યાં સુધી તમારે મોડું ધોવાનું નથી જ્યારે આ ફેસ પેક સુકાઈ જાય એ પછી તમારે નોર્મલ પાણીથી મોડું ધોઈ લેવાનું છે અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે ફટકડીના પાવડરની પેસ્ટ લગાવો એ પછી તમારે મોઇશ્ચરાઇઝર જરૂર લગાવો કારણ કે ફટકડીની પેસ્ટ લગાવવાથી તમારો ચહેરો જે છે તે ડ્રાય થઈ જશે એટલે મોઇશ્ચરાઇઝર લગાવવું ખૂબ જ જરૂરી છે એ તમારે ભૂલવાનું નથી

આ માટે તમારે તો એડીને સારી રીતે સાફ કરી લેવાની છે પછી ફટકડીનો પાવડર કરી લેવો અને આ પાવડરની અંદર પાણી નાખીને એક પેસ્ટ બનાવી લેવી આ પેસ્ટને જ્યાં પણ તમારે ચીરા પડ્યા હોય ત્યાં લગાવી દેવો જ્યારે પેસ્ટ સારી રીતે સુકાઈ જાય દસ થી પંદર મિનિટ લાગશે આ પેસ્ટને સુકાવવા સુકાવા માટે પછી નોર્મલ પાણીથી તમારે એડીને ધોઈ લેવી તમે જોશો કે થોડા દિવસની અંદર જે ચીરા પડી ગયા છે તે ભરાવા લાગ્યા છે એડી એકદમ સોફ્ટ બની ગઈ છે ઘણી ખરી મહિલાઓને પ્રાઇવેટ પાર્ટના ઇન્ફેક્શનની સમસ્યા થાય છે યુરિન ઇન્ફેક્શન વારંવાર થાય છે તો આવા કેસમાં જો તમે ફટકડીના પાણીનો યુઝ કરો છો ફટકડીના પાણીથી પ્રાઇવેટ પાર્ટને સાફ કરો છો તો તમને ત્યાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે યુરિન ઇન્ફેક્શન થવાના ચાન્સીસ પણ ઓછા થઈ જાય છે આ ફટકડી ગંદા પાણીને પણ પીવાલાયક બનાવી દે છે આજે પણ ઘણા ઘરોની અંદર ગંદા પાણીને પીવાલાયક બનાવવા માટે ફટકડીનો ઉપયોગ થાય છે આ માટે તમારે દસ લીટર પાણીની અંદર બે ચપટી ફટકડીનો પાવડર નાખી દેવાનો છે થોડા ટાઈમ પછી તમે જોશો કે જેટલો પણ કચરો છે ગંદકી છે એ પાણીના તળીયે બેસી ગઈ છે અને પાણી એકદમ યુઝ નથી કરવાનો એમ તો નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટ યુઝ કરવાથી કોઈ જ આડઅસર નથી થતી પણ એક પર્સન્ટ એવા લોકો છે જેમને આ ફટકડીની એલર્જી થઈ શકે છે આ માટે તમારે એક પેચ ટેસ્ટ કરવાની છે પહેલા તો ફટકડીને પાણીની અંદર બોળી દો અને પછી આ ફટકડીને આવી રીતે સ્કિન ઉપર ઘસી દેવી થી પંદર વાર તમારે આ ફટકડીને આ રીતે ઘસવાની છે એક મિનિટ પછી આ ભાગને તમારે પાણીથી સારી રીતે ધોઈ લેવો જો તમને આ ભાગ પર કોઈ પણ પ્રકારની ખંજવાળ ન થાય અથવા તો રેડનેસ ન થાય તમારી સ્કિન નોર્મલ રહે તો તમારે સમજવું કે ફટકડી તમને શૂટ કરે છે તો મિત્રો મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે જો ગમ્યો હોય તો એક લાઈક કરી દો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી હંમેશા હસતા રહો અને પોતાનું ધ્યાન